એક શેઠે મોટો શોરૂમ ખોલ્યો અને આ શોરૂમના ઉદ્ઘાટનમાં એક સંન્યાસીને આશીર્વાદ માટે બોલાવ્યા. બધી વિધિ પતી ગયા પછી શેઠે સંન્યાસીને કીધું કે આ દુકાનમાં એકવીસ હજાર વસ્તુઓ મળે છે, આપને જે જરૂરી લાગતી હોય તે બે ઝીઝક લઈ લેજો. સંન્યાસી હસ્યા અને બોલ્યા, આમાંથી એક પણ વસ્તુ મને જીવવા માટે જરૂરી નથી લાગતી. મને એ વાતનું આશ્ચર્ય થાય છે કે માણસો આવી બિનજરૂરી એકવીસ હજાર વસ્તુ વાપરે ક્યાં છે? એર ફ્રેશનર વગર કોનો શ્વાસ રૂંધાઈ ગયો? અરે ફેસ વોશ ના વાપર્યું તો કોણ કાળું પડી ગયું? હોમ થિયેટર લાવી કોણ કલાકાર બની ગયો છે? કન્ડિશનરથી કોના વાળ કાળા અને મુલાયમ થઈ ગયા? અરે જે ડાઇનિંગ ટેબલ વાપરે છે, શું એને ઘૂંટણનો વાર નથી થતો? હેન્ડવોશ વગર આપણા કયા દાદાને કરમિયા થયા હતા તમને ખબર છે? શું આપણે ડીઓ છાંટીને નીકળીએ તો લોકો આપણને સૂંઘવા આવે છે? આપણે આ કુદરતની તમામ વ્યવસ્થાઓને ચેલેન્જ કરીએ છીએ. બાકી બગલો ક્યાં શેમ્પૂથી નાહે છે? મોરલો પોતાનો રંગ અકબંધ રાખવા માટે કયું ફેસ વોશ કે કન્ડિશનર વાપરે છે? કોઈ દિવસ બિલાડીને મોતિયો આવ્યો? સસલાના વાળ કોઈ દી બરડ અને બટકણા જોયા? ઇન્હેલર કે બામ વગર પણ કૂતરાનું નાક ગંધ સુગંધ પારખે જ છે. મધમાખીને હજી પણ દવા લીધા વગર સુગર કંટ્રોલમાં જ છે. એલાર્મ વગર કુકડો રોજ ઉઠે જ છે. માણસ પૈસા ખર્ચીને દુઃખી થવાની ચીજો ખરીદી લાવે છે. નેટ બંધ કરો તો દુઃખી, લાઇટ જાય તો દુઃખી, મોબાઈલનું ચાર્જર બગડે તો દુઃખી, ટીવીનો કેબલ કપાઈ જાય તો દુઃખી, મચ્છર મારવાની દવા ના મળે તો દુઃખી, બહેનોને મેકઅપ ના મળે તો દુઃખી, કપડાની બરોબર જોડી ના બને તો દુઃખી. આ વર્તમાન સમયમાં માણસ દસ મિનિટમાં વીસ પ્રકારે દુઃખી થાય છે. બાકી જે ગોળ અને બે રોટલા દાબી જાય, પાણાનું ઓશીકું કરે અને પીલુડીના સાંયે જે નિરાતે ઉગી જાય ને, એને દુઃખી કરવા માટે ખુદ ચૌદ ભવનના નાથને નીચે આવવું પડે. આ બધો દેખાદેખીનો ખેલ છે. મિત્રો, સુખી થવા માટે બહુ જ ઓછા ખર્ચા છે, પણ બીજાને દેખાડવાનું કે હું કેટલો સુખી છું એમાં બહુ બધા ખર્ચા છે. જેમ જેમ સગવડતા વધતી જાય છે ને, એમ એમ માણસને દુઃખી થવાના રસ્તા પણ વધતા જાય છે. મિત્રો, જો આ વાત તમને સારી અને સાચી લાગી હોય ને, તો વધુને વધુ લોકોને શેર કરજો. લોકોને બિનજરૂરી ખર્ચામાંથી મુક્ત કરજો. તમે પણ એક વખત વિચારજો, શું આ વસ્તુની જરૂર હતી? જરૂર હોય તો જ એ વસ્તુની ખરીદી કરજો. મિત્રો, પોતાને સુખી કરવા માટે ખર્ચો કરજો, બીજાને દેખાડવા માટે નહીં. અને હા, આવા વિડીયો જોવા મારી સાથે મારી